પાટણમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ. સમી, વારાહી, સિદ્ધપુરમાં કેન્દ્રો કાર્યરત. ખેડૂતોને સરળતા રહે તે માટે તમામ સુવિધાઓ ઉપલબ્ધ. ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં આશરે રૂપિયા દસ હજાર કરોડનું કૃષિ રાહત સહાય પેકેજ જાહેર કર્યું છે. આ સાથે જ રૂપિયા પંદર હજાર કરોડથી વધુની ટેકાના ભાવે ખરીદીનો પણ પ્રારંભ કર્યો છે. પાટણ જિલ્લામાં આજથી ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ છે. જિલ્લાના સમી, વારાહી અને સિદ્ધપુર ખાતે ખરીદી કેન્દ્રો કાર્યરત કરાયા છે. ખેડૂતોને સરળતા રહે તે માટે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ છે અને એસએમએસ દ્વારા જાણ કરવામાં આવી છે. જિલ્લા ખેતીવાડી અધિકારી જિજ્ઞેશ પટેલે જણાવ્યું કે પાટણ જિલ્લામાં ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે. સમી, વારાહી અને સિદ્ધપુર ખાતે ખરીદી કેન્દ્રો કાર્યરત છે. સિદ્ધપુર માર્કેટયાર્ડ ખાતે ખેડૂતો પોતાની જણસ લઈને પહોંચ્યા હતા. હાલ મગફળી, સોયાબીન, મગ અને અડદના પાકોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. બજારમાં સો કિલો મગફળીનો ભાવ આશરે પાંચ હજાર છે, જ્યારે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા સાત હજાર બસો ને ત્રેસઠ પ્રતિ સો કિલોના ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે. આનાથી પચીસો કિલોના પાક પર ખેડૂતોને છપ્પન હજારથી વધુનો ફાયદો થશે.
મારું નામ વીરજીભાઈ માનસીભાઈ માયવાલ છે, લુખાસનનો વતની છું અને હું ટેકાના ભાવે સરકારે જે જાહેરાત કરી, ખરીદી માલ ચાલુ કર્યું છે, એમાં હું મારો પોતાનો માલ લઈને હું સિદ્ધપુર એપીએમસી માર્કેટમાં આપવા માટે આવેલો છું. સરકારનો ભાવ ચૌદસો બાવન રૂપિયા છે, ત્યારે જ્યારે બજારનો ભાવ હજારથી અગિયારસો રૂપિયા છે. એમાં ખેડૂત તરીકે મને સીધે સીધો ફાયદો ત્રણસોથી ચારસો રૂપિયાનો થઈ રહ્યો છે. એટલે હું સરકારશ્રીનો ખૂબ આભાર માનું છું અને આભારી છું. ધન્યવાદ.
વર્ષ બે હજાર પચીસ માટે સરકારશ્રીની પીએસએસ એટલે કે ટેકાના ભાવે ખરીદી માટેની યોજનામાં પાટણ જિલ્લામાં આપણે સિદ્ધપુર, સમી અને વારાહી ત્રણ સેન્ટર કાર્યરત કરેલા છે, જે આજથી કાર્યરત થયેલા છે અને આજે તમામ સેન્ટરનો શુભારંભ પણ કરેલો છે. જેમાં અગાઉના દિવસે આપણે ખેડૂતોને અગ્રતા ક્રમ મુજબ એસએમએસ કરી જાણ કરતા હોઈએ છીએ અને ખેડૂતોને ખરીદી માટે બોલાવતા હોઈએ છીએ. ખેડૂત પોતાની જે જણસી છે એ લઈ અને એપીએમસી ખાતે આવેલ ખરીદ કેન્દ્ર ખાતે વેચાણ કરે છે, જેમાં સરકારશ્રીએ નિયત કરેલા જે ધારાધોરણ છે તે મુજબ ખરીદી કરવામાં આવે છે અને ટેકાના ભાવે એમની ખરીદી કરી ખેડૂતોને સારા ભાવ મળી રહે તે માટેની તમામ આયોજન સરકારશ્રી દ્વારા પૂર્ણ કરવામાં આવેલ છે.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.